મહુવા તાલુકાના મોટા ખુટવડા ગામના વંચિત લોકોને ગરીબ કલ્યાણ મેળામાં વિવિધ કીટનો લાભ મળ્યો હતો. મોટા ખુટોડામાં સામાજિક કાર્યકર એવા રમેશભાઈ ઝીંઝુડિયાના યોગ્ય પ્રયાસ થકી આ લાભ મળવા પામ્યો હતો. સામાજિક કાર્યકરના પ્રયાસથી મોટા ખુટવડા ગામના લાભાર્થીઓને માનવ કલ્યાણ યોજના અંતર્ગત ગરીબ કલ્યાણ મેળામાં કીટ વિતરણનો લાભ મળ્યો હતો. મહુવા તાલુકાના મોટા ખુટવડા ગામના સામાજિક કાર્યકર રમેશભાઈ ઝીંઝુવાડિયા ઘણા સમયથી સામાજિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે. સામાજિક રીતે પછાત ગરીબ લોકોને સરકારશ્રીની યોજનાનો લાભ અંગે માર્ગદર્શન પણ આપતા રહે છે. ત્યારે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મોટા ખુટવડા લાભાર્થીઓને વરતેજ નવા ગામ ખાતે આજે ગરીબ કલ્યાણ મેળા અંતર્ગત કીટ વિતરણ કરવામાં આવી હતી. આ યોજનામાં આર્થિક રીતે પછાત વર્ગોના સમૂહને પૂરતી આવક અને સ્વરોજગાર ઊભા કરવા માટે ઓજારો, સાધનો આપવામાં આવે છે. આ યોજના ગરીબી રેખાની નીચે જીવતી વ્યક્તિઓ, કારીગરોની આર્થિક સ્થિતિ સુધારવા માટે જરૂરિયાત ગરીબ મંદ પરિવારના નાના સ્વરોજગાર કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવી શકે તે માટે સરકારશ્રી દ્વારા લાભાર્થીઓને કીટ વિતરણ કરવામાં આવે છે. જેમાં મોટા ખુટવડા ગામના લાભાર્થીઓને આ પ્રમાણે કીટ વિતરણ કરવામાં આવી હતી. હરદેવ ગરજણ અલ્પાહાર ઠંડા પીણાની લારી, દુલાભાઈ ધાનકવાડિયા ઘરઘંટી, દિનેશભાઈ ઝીંઝુવાડિયા અલ્પાહાર ઠંડા પીણાની લારી, ધીરુભાઈ મોલાડિયા પંચર કીટ, શૈલેષભાઈ ઠોળિયા દૂધ દહીં ડેરી, અરુણભાઈ બાબરિયા પ્લમ્બર કીટ, હરેશભાઈ ગોરિયા પંચર કીટ, લાલજીભાઈ વાઘેલા દૂધ દહીં ડેરી કીટ જેવી વગેરે પ્રકારની અલગ અલગ કીટો લાભાર્થીઓને ગરીબ કલ્યાણ મેળા અંતર્ગત કીટ વિતરણ કરવામાં આવી હતી. સરકારશ્રીની યોજનામાં મોટા ખુટવડા ગામના લાભાર્થીઓને લાભ મળતા જ સામાજિક કાર્યકર્તા રમેશભાઈ ઝીંઝુવાડિયાનો સૌ લાભાર્થીઓએ આભાર વ્યક્ત કર્યો હતો.